amreli ખાતે કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉદ્ઘાટનમાં ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી, મહુવાના કનુ કળસરિયા, વિરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત તેમજ ઉમેદવાર જેની ઠુમ્મર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે જેની ઠુમ્મરે જણાવ્યું હતું કે અમરેલીની જનતા પરિવર્તન ઈચ્છે છે, તેનું પ્રતિબિંબ આ કાર્યક્રમમાં જોવા મળે છે.
જિલ્લા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ તકે મોટી સંખ્યામાં આખા amreli મત ક્ષેત્રમાંથી જે પ્રકારે ઉત્સાહભેર કાર્યકર્તાઓ, વડીલો, આગેવાનો, મહિલાઓ આ બધા જ પોતપોતાની જવાબદારી સમજીને જે હાજર રહ્યા છે, એમનો ઉમળકો, એમનો પ્રેમ એ એ સૂચવે છે કે અમરેલીની જનતા અત્યારે પરિવર્તન માટે એક નેમ સાથે આગળ વધી રહી છે અને ઘર ઘર સુધી આ સંદેશો એકબીજાના માધ્યમથી લાકડિયા તારથી પહોંચી રહ્યો છે. જેની ઠુમ્મરને સંસદ સભ્ય બનાવવા માટે નહીં, પણ લોકોનો અવાજ આ દીકરી જઈને દિલ્હીમાં બનશે, અમરેલીનો અવાજ બનશે. અમરેલીના જે વર્ષોથી વંચિત મુદ્દાઓ છે, જેના માટે લડાઈ થવી જોઈતી હતી, જે નથી થઈ, એના માટે લોકોને જે એક આશા બંધાણી છે, એ આશાનો પ્રતિસાદ આજે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જોવા મળ્યો અમારા કાર્યકર્તાઓના માધ્યમથી. મને સંપૂર્ણ આશા છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે, શ્રદ્ધા છે કે લોકોના સુધી હું જે સંદેશો પહોંચાડવાને લઈને નીકળી છું કે મારી વિકાસ કરવાની નેમ સાથે, અમરેલીનો અવાજ બનવાની નેમ સાથે, એ ક્યાંક હું કનેક્ટ કરીને આ સંદેશ લોકો સુધી પહોંચાડવામાં મહદ અંશે ધીરે ધીરે સફળતા તરફ આગળ વધી રહી છું.
મધ્યસ્થ કાર્યાલયનું amreli લોકસભાના ઉમેદવારના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં આખા જિલ્લાભરના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે અને કાર્યકર્તાની ધીરજ અને એની તપસ્યા ઉપરથી ચોખ્ખું તારણ આ વખતે દેખાઈ રહ્યું છે કે અહીંયા કોંગ્રેસનો પંજો લહેરાવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લો જાકારો આપવાનો છે. કાર્યકર્તા ચાર કલાકથી જે ભીડ મોટી એકઠી થઈ અને કોઈ અન્ય પાર્ટીઓની જેમ ભાડા ભથ્થા કે ભાડાની પબ્લિક નહોતી, આ મોટી સંખ્યા જે એનો ઉત્સાહ બતાવે છે કે કોંગ્રેસી કાર્યકર્તા તાકાતથી બૂથ ઉપર લડશે અને કોંગ્રેસને અહીંયા જીતાડશે.